ABP Asmita Bol બચ્ચનમાં અમે ગુજરાતના રાજનીતિના પ્રદેશોના અલગ રંગ બતાવવાનો પ્રયાસ કરીએ છીએ. કચ્છના બન્નીનું રણ હોય, વાંકાનેર હોય, ચોટીલાનો ડુંગરો હોય, શેત્રુંજી પર્વત હોય, ગીરનું જંગલ હોય કે પછી મહુવાનું ડુંગળીનું કારખાનું. આજે આવી ગયા છે સુરતના રેઇનબો વોટર પાર્કમાં. તહેવારના દિવસ છે, રજાનો દિવસ છે, લોકો મજા લઈ રહ્યા છે. અને આપણે પૂછીએ, આજે આનંદ લઈ દોસ્ત અહીંયા આવી જા, જે લોકો ફૂલ નાઈન આવે છે, નાવા આવ્યા છો?
અરે ફૂલ એન્જોય કરવા આવ્યા છો યાર.
કેમ ઘરે પાણી નથી આવતું?
અરે કા યાર, આ મોસમમાં કા પાણી મજા આવે યાર, અહીંયા જે મજા આવે.
નહીં મજા આવે? અચ્છા, શું કરો તમે?
આપણે ચૌટામાં, સુરતમાં ચૌટા બજારમાં શોપ છે આપણી.
અને ઇલેક્શનની ખબર છે? રાજનીતિમાં રસ લે છે?
ના ભાઈ, એની કોઈ આઈડિયા નહીં આપણે.
નેતાઓને ઓળખો છો?
ઇન્ટરેસ્ટ એમાં જરાક બી ઇન્ટરેસ્ટ નહીં મળે આપણને.
તો ઇન્ટરેસ્ટ લેવો જોઈએ તો રાજનીતિ
ટાઈમ આવે એના ભાઈ, એના હિસાબે આપણે આપી દઈએ ને.
એમ તો રાજનીતિમાં ઇન્ટરેસ્ટ નથી લેતા?
જરાક પણ નહીં.
સરકારનું કામ કેમ છે?
અરે કાંઈ નહીં, બોલો જવા દો, કઈ બોલાય એવું નથી સાહેબ.
સારું કે ખરાબ?
આપણને નહીં ગમે આ બધી વસ્તુ.
હોશિયાર છોકરો છે, લોકો મજા લઈ રહ્યા છે. ઓ રેઇનબો, આ તો રેઇનબો સ્ટાફ લાગે છે. સ્ટાફ બચાવવાળા છો? હા, સ્ટાફવાળા છે. તો એ શું છે? વધુ કેટલાક લોકો મિત્રોને મળી જાય. શું છે?
બસ મજા, તમે કહો.
નાઈ નાખ્યું?
હાવ.
કોના નામનું?
આમાં પોતે જાતે નામનું.
એટલે કેવું ચાલે છે?
ને એકદમ સરસ.
શું કામ કરો?
હું સર્વિસ કરું છું એસબીઆઈમાં.
અને ઇલેક્શનમાં રસ લ્યો છો રાજનીતિમાં?
હા, થોડો ઘણો ખરો.
કોણ કોણ છે દેશમાં ને ગુજરાતમાં?
ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ છે, દેશમાં નરેન્દ્રભાઈ મોદી છે. ફિક્સ જ છે.
સરકારનું કામ?
હા.
સરકારનું કામ?
ગુજરાત.
કામ કેવું છે?
કામ સરસ છે, કામ સરસ.
હે, સાચું બોલે છે? તમારી પાસે આવું હમણાં ચશ્માવાળા ભાઈ.
ના, સરસ છે, દેખાય આવે છે, દેખાય જ છે.
હે, દેખાય છે. તો લોકો અહીંયા મૂડમાં હોય છે. આપનું નામ?
સાદિક.
સાદિકભાઈ, કેમ છો?
બસ સારું છે.
કોણ કોણ આવ્યા નાવા?
અમે 8 ફ્રેન્ડ આવ્યા છે.
ફેમિલી સાથે?
ના, ફ્રેન્ડ લોકો આવ્યા છે.
અચ્છા, કેવું છે વાતાવરણ?
મસ્ત છે, મજા આવી એકદમ.
મજા આવે છે? કેટલી કલાકથી ના અહીંયા કન્ટિન્યુ?
અમે 9 વાગ્યાના આવેલા છે.
ઘરે કેટલી વાર ના?
ઘરે તો 15 મિનિટમાં નાહી લે.
કેટલી?
ભાઈ નાઈ છે, એનો એક્સપિરિયન્સ છે,
મહિનામાં એક વાર? અચ્છા, ઇલેક્શન આવે તમારે અહીંયા તમારો ઉમેદવાર કોણ છે કોંગ્રેસ ભાજપના, ખબર છે?
ખબર છે ને.
બોલો ને સાહેબ, કોણ છે?
આપણે મનસુખભાઈ વસાવા છે, ચૈતરભાઈ વસાવા છે.
હે, બંનેમાં સારું કામ કોનું છે?
એ તો હવે જોઈએ, રોડ તો બન્યા નહીં અમારી બાજુના, આવે પછી ખબર પડે.
અચ્છા, જો આ રસ્તાઓ બન્યા નથી. તમારું કયું છે જગ્યા વિસ્તાર?
હમણે અંકલેશ્વર.
અંકલેશ્વર વિસ્તારમાં રસ્તાઓની સમસ્યા છે. નેતાઓ તમારે બીજું કંઈ કરવાનું નથી, ખાલી રસ્તો આવે. પાણી આવે છે તમારી બાજુ?
પાણી તો આવતું છે કમ્પ્લીટ, પાણી કમ્પ્લીટ છે, રસ્તાની જ મગજમારી છે.
ખાલી રસ્તાની મગજમારી. રોજગારી કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ કમ્પ્લીટ છે.
તમે શું કામ કરો?
મારું એ છે વેબ ડેવલપમેન્ટ સોફ્ટવેર.
આવો ને, પણ આવો ને પહેલવાન, આવો, સારા લાગો છો ટીવીમાં, સારા લાગશો.
વન.
આવો. કેટલી કલાક નાયા?
એક મિનિટ, હમણાં સવારથી આવેલા ત્યારથી નાવતા જ છે અમે.
નાવતા છીએ.
હા, અમે auto driver.
અને શું કામ કરો? Auto driver. વાહ, કેટલી કમાણી થાય?
500 રૂપિયા, 600 રૂપિયા.
છોકરા બોકરા ભણે છે?
બંને છે ને, એક ત્રીજીમાં છે, એક સિનિયરમાં છે, છોકરો છોકરી.
સરકારની કોઈ યોજનાનો લાભ મળે? મા કાર્ડ છે?
કંઈ નથી મળતું સાહેબ.
તો લેવું જોઈએ ને યાર, કેમ નથી લેવું?
પણ આવતું જ નથી તો કેવી રીતના લે?
અરે હોય કે તમારે ત્યાં ગામનું જે તાલુકા કે નગરપાલિકા, તો મા કાર્ડ તો હોવું જોઈએ ને.
સુરતના છે અમે તો. હા, કઈ કઈ થતું જ નથી તો.
કાર્ડ કેન્સલ થઈને આયુષ્માન કાર્ડ ચાલુ કરેલું ને સાહેબ.
હા.
હા, પછી છે ને આયુષ્ય કમાઈ તો જો જવું પડે, જવું પડે કે નહીં?
જવું પડે ને એના માટે તો કઢાવવા માટે જવું પડે.
પણ જરૂરી છે, એ લેવું જોઈએ યાર. તમે કઈ કહો છો?
ના ભાઈ.
કઈ નહીં. ચાલો બીજા કોઈ ફટાફટ અહીંયા આવી જા. પહેલવાન, કેવું રહ્યું?
બહુ મજા આવી, બહુ જ મજા આવ્યા.
બહુ જ. ક્યાંથી આવો છો?
સુરત એને મોલા બાગલ.
ચૂંટણીમાં રસ લેજો? રાજનીતિમાં રસ લેજો?
નહીં.
લેવો જોઈએ. કેટલા વર્ષનો થયો?
22.
તો 22 વર્ષ નહીં તો હવે નહીં લે તો ક્યારે લઈ તું? થોડો થોડો રસ લેજો હો.
હા.
હા, ભણે છો?
ના, જોબ કરું.
તો શેની જોબ કરો?
વેડિંગ શોરૂમમાં કપડાની.
વાહ, કપડાના શોરૂમ વાળા ભાઈ. હું છું તને વાગ્યું? હે, શું નામ છે તારું?
તેજીબ મંસૂરી, તેજીબ મંસૂરી.
વાહ તહેજીબ, કેવું છે કામકાજ અહીંયા બધું?
સારો એકદમ.
હે, ઘરે નાચ ને?
હા.
ઘરે નાઈ લેસ ને?
ના ના, ઘરે કાવ ને અહીંયા.
તો આખા વરનું અહીંયા જ નાવા આવ્યો છે.
ના ના ના, ઘરે નાવાની જરૂર જ નથી.
હે ને, વધુ કેટલાક લોકોને મળી અને એની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. સુરતનું રેઇનબો વોટર પાર્ક છે, બાળકો મસ્ત મજા કરી રહ્યા છે. જો અહીંયા આવે એટલે લોકો પોતાનું બધું જ દુઃખ બધું ભૂલી જાય. અને તમે શું કામ કરો છો?
ભીમ પસારની, ભીમ પસારની.
શું કરો અહીંયા? નોકરી કરો છો?
ના ના, સુરતમાં.
તો ઠીક. ચૂંટણીમાં રસ લ્યો છો?
હા.
આ વખતે કોણ જીતે એમ લાગે? કોણ જીતે એમ લાગે?
કાયમાં.
ભાજપ, કોંગ્રેસ, કોણ જીતશે?
ભાજપ જીતે, કોણ જીતે?
ભાજપ જ જીતે. હા હા હા, અરે હા, આવી ગયા, આવી ગયા. આમ તો ડૂબકી મારીને આવ્યો.
હુસેનભાઈ.
તરતા આવડે?
બિલકુલ આવડે.
હે, કેટલી વારથી નાવ છો?
હા, ઘણા વર્ષોથી.
મજા આવે હુસેનભાઈ?
ઓ બિલકુલ મજા આવે.
ઘરે તો 10 મિનિટમાં રેડ્યું ને કે કાં પાણી બગડો, આમાં કોઈ કે
કોઈ ન કે 6 કલાકથી નાહી રહેલા છે.
તમે પૈસા વસૂલ કર્યા.
વસૂલ વસૂલ.
એમ સિક્યુરિટી બિક્યુરિટી સારું છે?
બધું સારું છે.
હે ને, રિસોર્ટ સારો છે?
તો બિલકુલ સારું છે.
વોટર પાર્ક કહેવાય ક્યાં ને?
Rainbow water park.
અને રાજનીતિમાં રસ લ્યો છો હુસેનભાઈ?
બિલકુલ બિલકુલ.
તમારા વિસ્તારમાં કોણ છે સંસદ સભ્ય?
CR Patil સાહેબ.
એનું કામ કેવું?
અરે એના જેવું કામ કોઈનું છે જ નહીં.
એક નંબર?
એક નંબર, રાહુલ પર ફેલ છે.
એમ પાણી પાણી આવે વિસ્તારમાં?
ઓ અરે બધું જ છે, કોઈ વસ્તુની તકલીફ નથી.
સ્કૂલનું કામકાજ?
કોઈ વસ્તુની તકલીફ નથી, એટલે પતી ગયું ને હવે એમાં કોઈ વાત.
હુસેનભાઈ ને?
હા બિલકુલ.
હુસેનભાઈ સરકારથી રાજી છે. મારો 412,
412 પ્લસ.
412 પ્લસ.
412, 12 વધારે ગયા. હાલો મારો કૂદકો, વાગે નહીં, જોજો. એ હા, હુસેનભાઈ ગયા અંદર. તમે પાતળાભાઈ આમ ભાઈ આવો. તો લાલ લાલ આગા ઉભા તો આખું લાલ આ ક્યાંથી લીધું? આ ક્યાંથી લીધું લાલ કલર?
અહીંયાથી જ, રેમ્બોમાંથી જ.
હે ઠીક, આ ભાડે મળતું છે.
હા, ભાડે લીધું છે.
સફરજનના ટમેટા જેવા લાગે. તો વધુ કેટલાક લોકોને મળશું એની સાથે.
घर के आदमी है सब, घर घर के ही है।
ઘર કે? અચ્છા, ઘર કે. તો લોકો મજા લઈ રહ્યા છે. નાના નાના બાળકો હંસ ઉપર ને બતક ઉપર છે. આપણે અંદરથી કોકને બોલે, આવો ને, આવો આવો, વાત કરો, આવો યાર જુવાનમાં. અરે તમે આવો, મસ્ત લાગો છો. માડી જો 400 પાર હજી.
બોલો.
ચૂંટણીમાં રસ લ્યો છો?
હવ.
કોણ જીતે એમ છે આ વખતે?
એ તો હવે આપણને નહીં ખબર પડે ભાઈ.
મત દેવા જાઓ છો ને?
હા.
સરકારનું કામ કેવું છે?
ઠીક છે, હવે તમને ખબર જ છે, કહેવાની જરૂર થોડી છે.
તમને કેવું લાગે છે?
મને તો બરાબર નથી લાગતું.
કે શેમાં શેમાં બરોબર નથી?
સારું બી લાગે, નથી બી સારું લાગતું.
એટલે એવું ન હોય સારું બી નહીં સારું બી એમ. સ્કૂલ કોલેજ છે તમારા વિસ્તારમાં?
છે ને.
મેડિકલ સુવિધા?
પરફેક્ટ.
ઘરમાં પાણી આવે છે? તો ત્યાં નહીં લેતા હો તો અહીંયા 700 બગાડવા આવ્યા.
બધું બરાબર છે. અરે એક દિવસ એન્જોયમેન્ટ જુએ ને.
એન્જોયમેન્ટ કરવું છે, હસવા માટે કહું છું, વોટર પાર્કમાં આવતા રહેજો. તો આ લોકો તો નહીં બોલે, અમને મોઢું જોઈને ખબર પડી જાય આટલા ટાઈમથી. બહુ બધા લોકો મજા કરી રહ્યા છે, આનંદ લઈ રહ્યા છે. અમે રાજનીતિની વાત કરીએ છીએ, લોકોને નાવામાં રસ છે, અમને રાજનીતિની વાતમાં રસ છે. વધુ કેટલાક લોકો બોલશો? આવી આવી જ જા, આવી જાય. એને તેડતો આવો. એને પહેલા એકવાર પાણીમાં ડૂબાડો પછી લઈ એને ડૂબાડો એકવાર. હા, બોલો બોલો.
અરે ભાઈ, બહુ મજા છે પાણીમાં, એકવાર આવવા જેવું છે.
અને જીવનમાં
જીવનમાં કેટલી મજા કરી છે બોલ.
આ કોક ભડકેલો માણસ છે, એને સજા લાગે છે. કોણ બોલશે? એ તો બહુ બાળક છે, બચ્ચા હે. મોટું કોઈ બોલશે? ચાલો, તો રેઇનબો વોટર પાર્કમાં વધુ કેટલાક લોકોને મળવાનો પ્રયાસ કરીએ. વોટર પાર્કમાં અલગ અલગ ટાઈપના લોકો મળે છે, મજા કરી રહ્યા છે, આનંદ કરી રહ્યા છે. અહીંયા આવો, અહીંયા આવો દોસ્ત, શું નામ છે તારું?
મારું નામ સાકિબ છે. હું ઉધનાથી આવે.
સાકિબ, કેવી મજા આવે?
બહુ મજા આવે અહીંયા તો. અહીંયા ખાવાનું પણ એક નંબર છે અને અહીંયા મજા પણ બહુ વધારે આવે.
હે,
આપણે જેવી સુવિધા મોબાઈલ પર દેખાવે છે એના કરતાં પણ વધારે સારી સુવિધા અહીંયા છે.
આમ લાઈનમાં ઉભા રહી ગયા ચારે ચાર મિત્રો છો, બધા મીટડો છો.
હા, અમે બધા મિત્ર છે.
તારું નામ?
અરબાજ.
તારું?
આરીફ.
અરે ઇલેક્શનમાં ઇન્ટરેસ્ટ લો છો?
ઇલેક્શનમાં તો ઇન્ટરેસ્ટ છે જ ને. હા, અમારે ત્યાં લડે છે એમ કે બધું વધારે તો ખબર નથી કોણ લડતું, પણ અમે વોટ આપીએ કોંગ્રેસ.
હે, કોણ કોણ લડે તમારે ત્યાં? ભાજપ, કોંગ્રેસ? કોંગ્રેસ વાળા છો?
હા.
વાહ ભાઈ, અહીંયા આવતા હતા અહીંયા. એમ ખાલી હાથ બતાવીને વી ગયા રોહિત શર્માની જેમ. તમને એવું લાગે સરકારનું કામ કેવું છે?
મોંઘવારી બધી છે, હવે મોંઘવારી કમ હોવી જોઈએ, ઓછી હોવી જોઈએ, વધારે છે.
કેટલી હોવી જોઈએ? આ બહુ જાજી છે. હે, ઓહો.
હા,
આવો શેઠ, હજી નાવા આવ્યા છો કે નાહી લીધું?
નહીં લીધું.
કોના નામનું નાઈ નાખ્યા?
કોંગ્રેસના નામનું.
લે, તમને કેમ ખબર મેં રાજકારણની વાત કરવા આવ્યા?
એટલે એ તો નહીં ખબર, બસ આ તો તમે નાઈ નાખ્યું ને કીધું તો હવે આખા દેશવાળાએ નાઈ નાખ્યું છે તો આપણે નાઈ નાખ્યું.
લે, તમે કોંગ્રેસને ટકવાઈ જાય, વિપક્ષ હોવો જોઈએ. સરકારનું કામ કેવું છે?
સરકારનું કામ જોરદાર.
તમારે કોણ છે સંસદ સભ્ય?
સંસદ સભ્ય અમારે તો દર્શનાબેન જરદોશ હતા, હવે આખરે ટિકિટ નથી આપી.
પેલા હા હા, એમ તો હવે નવાને આપશો મત?
હા હા, આપવાના ને મત તો આપણો અધિકાર છે, તો આપવાનો જ.
હે, એ વાત સાચી. અને તમારા સુરત શહેરમાં સ્વચ્છતા, પાણી, હોસ્પિટલ સુવિધા કેવી છે?
જોરદાર.
કોઈ જાતની ફરિયાદ?
ફરિયાદમાં પાણીની થોડી ફરિયાદ ખરી, બાકી આમ બધું
કયા વિસ્તારમાં? આપણે કહીએ જ દે આમ રહો તો પહેલવાન, કયા વિસ્તારમાં?
હવે પાણીના જબરદસ્તી મીટર મૂકી રહ્યા છે ને, એ ફરિયાદ છે. આમાં
પાણીના મીટર માટે લોકો નારાજ છે એ નક્કી. ગેસનું અને ઇલેક્ટ્રિકનું ચાલે, તમારે પાણીના આવી ગયા મીટર?
ચાલે ચાલે, ગેસના ભાવ મીટર નાખી ગયા, ચાલુ નથી હજી.
એટલે એ શું? હે, જય જવાન જય કિસાન.
જય જવાન જય કિસાન.
તો ખાલી બીજી બધી રીતે ખુશ છો સરકારથી?
બસ એકદમ ફર્સ્ટ ક્લાસ.
તો પાણીના મીટરથી લોકો નારાજ છે અને વિપક્ષને ટકવા દેજો, નવડાવી ન નાખતા કોંગ્રેસને.
આપણે તો બધું બસ મોદી છે તો સબ કુછ હે.
એવું છે?
હો.
તો આ તું રેઈનબો વોટર પાર્ક. બોલો ચાચા, હા બોલી જાઓ. કોણ બોલે છે? આવી જા, બોલ ને તું જે બોલવું બોલ.
બોલો ને સાહેબ. હવે બધા આવું કહે છે, સરકાર બીજી બી હતી જ્યારે જનતા પૈસા નાખતે તો એ બીજી બી સરકાર તો બનાવી તો
એટલે તમારું એમ કેવું છે કોઈ પણ સરકાર હોત કામ તો કરે જ એમ ને?
કામ તો કરે જ ને સાહેબ. એ તો જનતાના પૈસા મળે, ટેક્સ આવે, બધું કરે તો બધા સરકાર તો કરે જ છે.
પણ આમ તો ખુશ છો ને, સુખી છો ને?
સુખી જેવું તો સાહેબ અમીર અમીર થાય છે, ગરીબ હજુ ગરીબ થાય છે, એવું જ છે.
રજાના દિવસો હોવાથી કેટલાક ગ્રુપોના ગ્રુપ આવ્યા છે. આપણી સાથે એક કયું જૈન ગ્રુપ છે, જૈનમ ગ્રુપ આવ્યું છે ફરવા માટે. કોણ છે લીડર? પીલા ટી શર્ટ વાળા ભાઈ, તમે
જૈન નવયુવક મંડળ સુરતથી આવ્યા છે અમે, 200 લોકોને લઈને અહીંયા.
નાવા માટે,
અહીંયા ફન ફેર પાર્ટી.
મજા માટે. કેવું છે વાતાવરણ?
બહુ સરસ છે અહીંયા વાતાવરણ, ફૂડ બી બહુ સરસ.
દેશમાં ચૂંટણીનો માહોલ છે, ખબર છે કે નહીં?
હા,
રાજનીતિ ચૂંટણીનો માહોલ છે, ખબર છે? સરકારનું કામ કેવું છે?
સરકારમાં બહુ સારું છે, સબ સારું છે, બધું સારું છે.
શું શું સારું છે? તો બધું બધું સારું છે. શું લાગે છે સરકારનું?
બધું સારું. મોદી સાહેબે જેટલું પણ કામ કર્યું છે એકદમ સારું કર્યું છે.
એક નંબર કર્યું છે. વાહ વાહ. તમે શું કહેવા માંગો છો?
એકદમ સરસ છે અહીંયાનો મેનેજમેન્ટ, એકદમ ટોપ ક્લાસ છે એકદમ.
હે, સાચું કહે છે
સાચું સાચું એકદમ.
બધી પબ્લિકને મજો આવી ગયો, એકદમ મસ્ત મજાની લાઈફ એમ.
એમ ને? અને આ કેવું છે આખું વાતાવરણ?
વાતાવરણ બહુ ફાઇન, નંબર 1.
હે, ઘરે નાવ છો ને પછી?
હા, નવીન.
કેટલી વાર?
બે વખત.
કેટલી કેટલી વાર તમે ઘરે કેટલી વાર નાઓ?
હા, બે વખત.
અહીંયા 3 કલાક, 4 કલાક મફત, અહીંયા 6 કલાક 10 વાગ્યાના પાણીમાં જાઓ.
હા, હા,
ઘરે તો 5 મિનિટ થાય એટલે.
5 મિનિટ લોટો ઉકેલીને બહાર આવી.
તો લોકો મજા કરી રહ્યા છે, ઇલેક્શનનો માહોલ છે. આવો અશોકભાઈ, આપણે આજે રેઇનબોના ઓનર છે એમની સાથે વાત કરીએ. અશોકભાઈ, માણા તો બહુ છે,
સારું માણસ સારું છે અને ધંધા પાણી હાલે છે.
કેવું છે ધંધા પાણી?
સરકારનો બહુ સપોર્ટ છે. સિક્યુરિટી માંડીને લાઈફ લાઈન બધી વ્યવસ્થા આપે છે. આપણે માગીએ ત્યારે સિક્યુરિટી મળી જશે અને પબ્લિક એ બહુ ખુશ છે.
અને ગવર્મેન્ટ આમાં સ્ટાર્ટઅપ માટે લોન ને બધું પ્રોવાઈડ કરે છે?
હા, આપે છે. જે માગીએ તે વ્યવસ્થિત હોય એટલે સારો કાર્યક્રમ હોય એટલે આપે છે.
અને આમાં અશોકભાઈ, અમને તેમ લાગે આમાં પૈસા લઈ લેવામાં માથાકૂટ રહે કઈ?
હા, થોડી ઘણી રહે પણ અંતે કાંઈ વાંધો નથી આવતો.
બહુ માથાકૂટ રહે, અલગ અલગ ટાઈપના માણસો આવે.
હા, માથાકૂટ રહે છે. અલગ અલગ
બહેનો માટે સિક્યુરિટી માટે હું લેડીઝ બાઉન્સર હોય.
છે, બાઉન્સર છે, સિક્યુરિટીની વ્યવસ્થા સરકાર તરફથી. પોલીસ લાઇનમાં બોલાવીએ ત્યારે ગાડી આવી જાય છે.
સરકારનું કામગીરી ઓવરઓલ આખા ગુજરાતની દેશની મોદી શાસનને તમે કેવી રીતે જોવો છો?
અત્યારે તો એમાં કંઈ ઘટતું જ નથી અને એ જ જોઈ છે, એ જ જોઈ.
એમ એ જ જોઈએ છે, મોદી જ જોઈએ છે.
હું મેં નહીં, અહીંયા મારા પાર્કમાં તમે 100 જગ્યાએ તમે પૂછો ને તો 100 100ના ફેવર જ આવે કે મોદી સાહેબ.
એમ અહીંયા એ લોકો જે આવતા હોય છે, તમે એ બધા પૂછતા હોય છે, તમે ચૂંટણીની વાત કરે, કારણ કે તમે સતત ફર્યા કરો, હું જોઉં છું લોકોનો મૂડ શું છે?
હા, બસ એક જ મોદી.
એમ તો આ હતું સુરતનું રેઇનબો વોટર પાર્ક.
હા.
હજારો, મને લાગે 5000થી વધારે લોકો અહીંયા આનંદ કરી રહ્યા છે. અમે બધા સાથે રાજનીતિની વાત કરી, વધુ એક નવો રંગ આપવાનો પ્રયાસ કરીશું બોલ બચ્ચનમાં. વોટર પાર્કમાં સૌથી વધારે ઉત્સાહ એક વેવમાં હોય છે. વેવ અહીંયા કૃત્રિમ રીતે પાણી દરિયાના મોજાની જેમ લહેરાવવામાં આવે છે. ABP અસ્મિતાના કેમેરાને જોઈ લોકો વધારે નાચી રહ્યા છે. અને તો જેમ જીવન એક વેવ જેવું જ છે, ઘડી ઉપર ઘડી નીચે જવાય. ચૂંટણી પણ વેવ છે, કોક તરી જાય, કોક ડૂબી જાય, કોક જીતી જાય. તો લોકો વેવની મજા લઈ રહ્યા છે અને આનંદ કરી રહ્યા છે. લોકશાહીનું પર્વ એટલે ચૂંટણી, એમાં પણ લોકો ઝૂમે છે, મજા કરે છે, આનંદ કરે છે. તો આ હતો બોલ બચ્ચનમાં એક જુદો જ રંગ, નવો કલર.